રોટરી સેવાદળ ગઢ અને મેડિપોલિસ ICU કેર તરફથી મેગા મેડિકલ કેમ્પ યોજાયો. પાલનપુર તાલુકાના ગઢ ખાતે આવેલ પટેલ હોસ્પિટલ ખાતે રોટરી સેવાદળ ગઢ અને પાલનપુર મેડિપોલિસ ICU કેર દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ફિઝિશિયન ડોક્ટર સુનિલ પટેલે ત્રણસોથી વધુ દર્દીઓની તપાસ કરી હતી, જ્યાં જરૂરિયાતમંદ દર્દીઓના મફત બ્લડ રિપોર્ટ તેમજ દવાઓ પણ વિનામૂલ્યે આપવામાં આવી હતી. તેમજ કિડની સ્પેશિયાલિસ્ટ ડોક્ટર ચિરાગ દોશીએ પણ સિત્તેરથી વધુ દર્દીઓની તપાસ કરી હતી. આ કેમ્પમાં મોટી સંખ્યામાં આજુબાજુના ગ્રામ્યજનોએ ભાગ લીધો હતો, જ્યાં રોટરી સેવાદળ ગઢ દ્વારા મેડિકલ કેમ્પમાં સેવા આપવા આવેલ ડોક્ટરોનું મોમેન્ટો તેમજ શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. આ પ્રસંગે રોટરી સેવાદળ ગઢના પ્રમુખ નાનજીભાઈ કણેર, મંત્રી અશોકભાઈ પટેલ, પ્રોફેસર ચેરમેન ડોક્ટર એલસી પટેલ સહિત રોટરી સેવાદળ ગઢના સભ્યો સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
અને મેડિપોલિસ લાઈફ કેર ICU દ્વારા આજરોજ પટેલ હોસ્પિટલ ગઢમાં મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કેમ્પની અંદર મે- મેડિપોલિસ લાઈફ કેર આઈસીયુના ડૉક્ટર સુનિલ પટેલ ફિઝિશિયન છે અને ICU સ્પેશિયાલિસ્ટ છે. એમને લગભગ ત્રણસો જેટલા પેશન્ટોને જોઈ અને સારવાર કરી છે અને એમણે ઇસીજી અને સુગરના રિપોર્ટ મફત કર્યા છે અને દરેક પેશન્ટને દવા પણ મફત આપવામાં આવી છે. એના સિવાય મેડિપોલિસ લાઈફ કેર આઈસીયુના ડૉક્ટર ચિરાગ દોશી, જે કિડનીના સ્પેશિયાલિસ્ટ છે, એમને પણ લગભગ સાઠથી સિત્તેર પેશન્ટને મફત સારવાર અને દવા આપી છે. Thank you.